હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાસ્તા સૂપ, જે બાળકોનું ખૂબ જ ફેવરિટ છે અને ખૂબ જ સરસ રીતે ઇઝીલી બનીને તૈયાર થાય છે. તો શિયાળાની સિઝનમાં આપણે અવનવા સૂપ બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે બનાવીને તૈયાર કરીશું પાસ્તા સૂપ, જે ખૂબ જ સરળતાથી બનીને તૈયાર થઈ જાય છે. તો એના માટે મેં અહીંયા 2 ટમેટાં અને એક ગાજર લીધું છે. ગાજરની છાલ મેં કાઢી લીધી છે. ટમેટાનું પ્રમાણ તમારે વધારે પણ રાખી શકો છો, બેની જગ્યાએ 4 ટમેટાં પણ લઈ શકાય છે. ટમેટાં ટેસ્ટ સૂપમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે ટમેટાં તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. ગાજરને મોટા ટુકડામાં મેં સમારી અને કુકરમાં નાખી દીધા છે. એ જ રીતે મોટા ટુકડામાં આપણે ટમેટાં સુધારી અને એ પણ નાખી દેવાના છે. હવે આપણે કુકરને ગેસ ઉપર રાખી દઈશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 1 કપ આપણે પાણી નાખીશું. કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું અને 3 વિસલ આપણે થવા દેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. હવે બીજા સાઈડમાં બીજા ગેસ ઉપર આપણે તપેલું રાખી દઈશું અને આપણે પાસ્તા સૂપ બનાવીએ છીએ એના માટે આપણે અડધો કપ કોઈપણ પાસ્તા તમે અહીંયા લઈ શકો છો. મેં ઓવલ આકારની લીધા છે, તમે કોઈપણ લઈ શકો છો. અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 2 કપ પાણી નાખી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પાસ્તાને બોઇલ કરવાના છે એકદમ સરસ રીતે. અને કવર હું ખાલી થોડી વાર માટે જ ઢાંકું છું, જેથી કરીને પાણી છે ફટાફટ ઉભરો આવે. બાકી આપણે કવર કરવાનું નથી, નહીંતર ગેસ ખરાબ થઈ જશે, બધું બહાર નીકળશે. હવે અહીંયા 3 વિસલ થઈ ગઈ છે, તો હું કુકરને નીચે લઈ લઉં છું અને એનું પ્રેશર કાઢી અને આપણે ગાજર ટમેટાં ચેક કરી લેવાના. ગાજર ટમેટાં 3 વિસલમાં સરસ રીતે બફાઈ જાય છે. તો આ રીતે બફાઈ ગયા પછી તમે આ મિશ્રણને ઠંડુ થવા દો અને મિક્સરમાં પણ તમે એને ગ્રાઇન્ડ કરી શકો છો. પરંતુ હું અહીંયા મેસર ચલાવી દઉં છું. મેસરથી થોડું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો આમની પ્યુરી જ બનાવવાની છે, કેમ કે આપણે એમનું સૂપ બનાવવાનું છે. એની આપણે પ્યુરી બનાવીશું. અને ટમેટાં ગાજર પાસ્તા સૂપમાં મેં એટલા માટે લીધા છે, એમનો કલર પણ સારો આવે અને ટમેટાનો ટેસ્ટ પણ સારો લાગે છે. તો હવે આપણે પાસ્તા પણ ચેક કરી લઈશું. તો પાસ્તા છે એ આપણા ઓલમોસ્ટ બોઇલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને થોડું પાણી છે એટલું આપણે પાણી રહેવા દઈશું, એ કાઢવા નથી. આમાં જ તપેલામાં જ આપણે પાણી સાથે પાસ્તા નીચે એમને રાખી દઈશું સાઈડમાં. અને જે કુકરમાં આપણે મેશ કર્યું એમાં જ હું અહીંયા બ્લેન્ડર મારી દઉં છું, જેથી ગ્રેવી છે એકદમ સરસ રીતે થઈ જાય. અને પછી આપણે એને ગાળી લઈશું. તો મિક્સર જારમાં પણ તમે કરી શકો છો અને આ રીતે બ્લેન્ડર ચલાવીને પણ કરી શકો છો. તો અહીંયા પાસ્તા મેં નીચે લઈ લીધા છે, તમે જોઈ શકો છો. હવે આ પાસ્તામાં એક્સ્ટ્રા પાણી છે એ આપણે કાઢીશું નહીં, એનો આપણે સૂપમાં ઉપયોગ કરી લઈશું. તો પાસ્તાના તપેલાની અંદર જ આપણે જે પલ્પ તૈયાર કર્યો છે ગાજર ટમેટાનો, એ એની અંદર જ ગાળી લઈશું અને એના જે બીજ અને છિલકાનો ભાગ હોય ટમેટાના, એ છાલનો ભાગ આપણે નીકળી જાય. તો કુકરમાં થોડું લાગેલું હતું, એનું પણ મેં પાણી નાખી 1/4 કપ જેટલું અને એ કાઢી લીધું છે ગ્રેવીની અંદર. ગ્રેવીને સરસ રીતે જાળીમાં આપણે ગાળી લેવાની છે.
તો આ રીતે છીલે જે ટમેટાના છાલ અને બીજ હોય એ નીકળી જાય અને પલ્પ સરસ રીતે પાસ્તાની સાથે જ આપણે લઈ લીધો છે. તો પાસ્તાનું જે તપેલું આપણે રાખ્યું હતું એની અંદર જ આપણે સૂપ છે એ તૈયાર કરીશું. તો સરસ એવો તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે મિક્સ કરી અને ગેસ ઉપર રાખી દઈશું ફરી. તો આ રીતે તમે ટમેટાનો છે ટેસ્ટ વધારે સારો લાગે છે અને કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આવે છે. તો હજી હું આપણે અહીંયા કોર્નફ્લોરનો ઉપયોગ કરીશું, એટલા માટે મને થોડું પાણી નાખ્યું છે મેં. અને તમારે કેટલી ક્વોન્ટિટી ઘરમાં જોઈએ છે એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો. આ 3 લોકો પી શકે એટલું બનીને તૈયાર થશે. તો ગેસ ઉપર રાખી દીધું છે અને એની અંદર મેં એક મોટી ચમચી પીઝાનો મસાલો નાખ્યો છે. તો હું અહીંયા આ છે એ ચીઝવાળું બનાવું છું આજે, એટલા માટે મેં પીઝાનો મસાલોનો ઉપયોગ કર્યો છે. પરંતુ તમે મસાલા બનાવી શકો તો એમાં તમે પાસ્તાનો મસાલો તમારે નાખવાનો અથવા તો તમે મેગીનો પણ નાખી શકો છો, ટેસ્ટમાં એ પણ ખૂબ સરસ લાગે છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલો ટોમેટો સોસ અને 1 ચમચી પીઝાનો મસાલો નાખી મિક્સ કર્યા હતા. અને અહીંયા 1 ચમચી મેં પાણીમાં કોર્નફ્લોર છે એ મિક્સ કરીને નાખ્યો છે. કેમેરો પોઝ થઈ ગયો એટલે આવ્યું નથી શૂટિંગમાં. અને બીજી વાર ફરીથી મેં એ જ રીતે કર્યું છે. અહીંયા હું પાણી 1/4 ચમચી જેટલું કપમાં 1/4 કપ પાણી લીધું છે અને સાથે જે ચમચી મેં પહેલાં કોર્નફ્લોર લીધો હતો એ જ ચમચીથી ફરી કોર્નફ્લોર લીધો છે અને એને હું સૂપમાં નાખું છું, જેથી આપણું સૂપ છે એકદમ સરસ ઘાટું તૈયાર થાય એટલા માટે. તો પહેલી વખત રહી ગયું હતું, પણ બીજી વખત જે રીતે મેં નાખ્યું એ જ રીતે મેં પહેલી વાર કોર્નફ્લોર નાખેલો છે. તો અહીંયા આપણે સરસ રીતે ઉકળવા દઈશું મીડિયમ ફ્લેમ રાખી, જેથી પાસ્તાનો કલર, સૂપનો કલર સરસ આવી જશે અને સૂપ છે આપણું થોડું ઘાટું થઈ જશે. તો આ રીતે તમે વેજીટેબલ નાખીને પણ ગાજર, ટમેટાં, વટાણા, કોબી ઝીણું ઝીણું સમારી અને મસાલા સૂપ જેવું પણ તમે પાસ્તા સાથે બનાવી શકો છો. અને આ રીતે ચીઝવાળું પણ બનાવી શકાય છે. ચીઝવાળું છે એ બાળકોને વધારે પસંદ આવે છે, એટલે આજે મેં ચીઝ બાળકો માટેથી બનાવ્યું છે, ચીઝવાળું જ બનાવ્યું છે અને બહુ જ ટેસ્ટી એવું બને છે. સોસ તમારે ચેક કરી લેવાનું, તીખાશ તમને જોતી હોય તો તમે ચીલી સોસ પણ આમાં નાખી શકો છો, બાળકો ખાતા હોય તો એટલું નાખવાનો. અને ટમેટા સોસ પણ વધારે તમને પસંદ હોય તો એ પ્રમાણે નાખવાનો. તો અહીંયા 2 ચીઝની ક્યુબ છે એ ગ્રેટ કરી દીધી છે, થોડો ટુકડો મેં બચાવ્યો છે સર્વિંગ માટે ચીઝનો. તો એકદમ સરસ રીતે ઉકાળી દેવાનું, ચીઝ છે આપણું મેલ્ટ થઈ જાય એટલી. એટલે તમે જોઈ શકો છો અહીંયા ઘાટું એવું સૂપ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ અત્યારે હું ઓફ કરી દઉં છું અને એક બોલમાં સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું ટેસ્ટી આપણું પાસ્તા સૂપ બનીને રેડી થઈ ગયું છે. અને ગાર્નિશિંગમાં પણ હું ચીઝનો અત્યારે ગાર્નિશિંગ ચીઝથી કરી દઉં છું. તો મેં અહીંયા છે ચીઝ સાથે પુલાવ બનાવ્યો છે. તમે નાચોસ પણ લઈ શકો છો, નાચોસ પણ સારા લાગે છે અને એમનેમ પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમને આ પાસ્તા સૂપની રેસીપી કેવી લાગી છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો આપણું ખૂબ જ ટેસ્ટી એવું બાળકોનું ફેવરિટ એવું તૈયાર થઈ ગયું છે પાસ્તા સૂપ. તો તમે આને ચીઝી પાસ્તા સૂપ પણ કહી શકો છો. અને આગળ મેં કોર્નફ્લોર લીધો, એની જગ્યાએ તમે સોસ ના લ્યો તો કોર્નફ્લોર સોસ સ્કીપ કરી અને તમે અમૂલ ફ્રેશ ક્રીમ લઈ શકો છો. એનાથી પણ સરસ ઘાટું થઈ જાય છે અને ટેસ્ટ તમને ભાવે તો એ પણ લઈ શકાય અને આ રીતે પણ તમે બનાવી શકો. તો તૈયાર છે આપણું પાસ્તા સૂપ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.